મારો ફરજ હું કરું. ના બેટા, તું માંગ જ. બેટા કીધું, દીકરી કહી દીધું, દીકરી તો માંગ. તો કે ના બાપુ, તું તો કંઈક માંગ કે કંઈક માંગ કીધું ને હવે બોલું નહીં કે કંઈક માંગવા કીધું ને હવે કંઈક માંગવું. તો બાપુ હું કંઈક માંગુ તો આપશો? તો હા, તું જે માંગે આપીશ કે. તો મારે કંઈ જોતું નથી, મને સત્સંગ સાંભળવા મળે, અંદર રહેવા જેવું. તથાસ્તુ કે પછી ઓલા જાય ક્યાં? પછી અઢીસો શિષ્યો તો ક્યાં જાય? પછી બાપુ બોલે તો ક્યાં જવું? કાંઈ થાય નહીં. પછી પછી એને આવવા મળ્યું તો રાજી થઈ ગઈ, ગુરુવાના દર્શન કર્યા, પાવન બની ગઈ. પછી સત્સંગમાં સાંભળવા બેહે, પાછળ બેહે, ઓલા બધા આગળ અને બિચારી બે હતી બે પાછળ બે, ઓલા બધા બ્રાહ્મણો હતા, પાછળ બે સત્સંગ સાંભળે. એક દિવસ થયો, બે દિવસ થયા, ગુરુ સમજી ગયા વાત બધી. આ ભાઈ છે ને એના પૂર્વ સંસ્કારી જીવ છે, મહાન જીવ છે, અને મારે આગળ લેવો છે. અને કોઈ પરીક્ષા તો કરી, બધા છોકરાની પરીક્ષા કરી. સત્સંગ કરતા કરતા મૌન થઈ ગયા, આમ આંખ બંધ બંધ. હું ત્યારે કેમ તમારા આમ બેઠો છું, બંધ થઈ જાઉં. પછી એને પ્રશ્ન પૂછ્યો કે મેં વાત ક્યાંથી ઉપાડી હતી ને ક્યાં છોડી? હું તો અઢીસો શિષ્યો હતા, એ તો જૂના હતા, કંઈક વર્ષોના હતા, બધા જ ભૂલી ગયા, કોઈને ના આવડે કે મેં ક્યાંથી સત્સંગ ઉપાડ્યો. એ સમયમાં તો ના તો ગીતા હોય, ના ભાગવત હોય, એ સમયમાં તો કાંઈ હોય નહીં. વેદની ઋચા હોય, બીજી વાતો તો હોય નહીં, વેદની વાતો હોય, બાકી તો ત્યારે તો કંઈ હતું નહીં. રામનો જન્મ નતો, એ કાળની વાત કરું ત્યારની, એ સમય રામચંદ્રજીનો જન્મ નહીં તો પછી વાત આવશે. પછી શિવરી બોલી, ઉપદેશ નતો દીધેલ, આ તો બધા ઉપદેશિક હતા, કે બાબુ મને આજ્ઞા કરો તો હું બતાવું. તો બેટા તને પણ મેં ઉપદેશ નથી આપ્યો, બધા બધા જ્ઞાની છે, તું તો કથા સાંભળો કોઈ દી આવી, તને ક્યાંથી ખબર પડે, તું કેમ જવાબ આપ્યો આપ કે. હવે બધા જ એના જવાબ હતા ને એ શિવરી આપ્યા. જવાબ આપ્યા, આગળ આવતી રહે બેટા, આગળ આવતી રહે. અઢીસો પાછળ આગળ આગળ બેહાડી. હવે આગળ બેહાડીને તો ખટપટ ચાલુ થઈ ગઈ. જો ગુરુભાઈ બગડ્યા, આ તો બાઈ આશ્રમ બગડી ગયો, હવે આપણે રહેવાય નહીં, આપણે અહીંથી ભાગી જવું જોઈએ. ધીરે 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 કરી નક્કી કર્યું હવે આપણે રહેવું નથી, ભાગી જવું. હરવે હરવા કરતા અઢીસો શિષ્યોમાંથી પાંચ ભાગ્યા, પચીસ ભાગ્યા, એમ કરતા કરતા બધું સાફ, બધા ભાગી ગયા. તો શિવરીની આંખમાં પાણી આવી ગયું. બાપુ હું જે હું મારી જગ્યાએ હતી કે બરાબર નથી બાપુ, હું જે ત્યાં સેવા કરતી હતી છુપી રીતે સારું નતું. આ અઢીઓ ભાગ્યા બેટા હું તારા માટે કરતો હતો, અઢીઓની મારે જરૂર નથી, મારે તારી એક જરૂર છે. તારા જેવી એક શિષ્ય હોય ને તો મારું રોશ રોશન નામ દુનિયામાં કરે, મારે આની જરૂર નથી, ભલે બધા જાય. પણ હવે એક વાત છે, હવે થોડા સમય પછી મારો મહિનાથી પછી આ દેહ છૂટી જવાનો છે, હું જતો રહીશ, હું જતો રહીશ ને પછી રામચંદ્રજી ભગવાન તને મળવા આવશે અહીં. જો રામ એટલે મળવા આવ્યા, એમને એમ નથી આવ્યા.
એમને એમ શિવરીને રામ મળવા નથી આવ્યા. આ ગુરુમાં ગુરુને નતા મળ્યા ને શિવરીને મળ્યા. વિચાર તો કરો તમે, એનો દેહ છૂટી જાય પછી કે મારો દેહ છૂટી જવાનો છે. રામચંદ્રજી ભગવાન તને મળવા માટે અહીંયા આવશે, તને મળવા માટે. પણ એક શરત છે કે અહીંયાથી તું ભાગતી નહીં. મારા ગયા પછી આ બધા ધણી થશે, આ બધા આવશે, તને દુઃખ દેશે, પણ રામ ન મળે ત્યાં સુધી અહીંયાથી તો પગ બારો મૂકજે નહીં, જાતો નહીં, એ તો મારું વચન પાર, તો હું દેહ છોડી દઉં. મહિનો થયો, પ્રભુ ભલે તમારે ધામમાં પધારવું હોય તો પધારો, હું તમારું વચન પાડીશ. અને રામ નહીં મળે ત્યાં સુધી ભલે મારા પ્રાણ જાય તો ભલે જાય, હું નહીં છોડું. એમ કરીને પાછું એમ પણ કીધું કે ચંદનના લાકડાથી મારી અગ્નિ સંસ્કાર મારા દેહને તારે કરવાના. ઓલા અઢીમાંથી એક અઢીઓમાંથી એકને બોલાવવાના જાય, એ કોઈ મને છપવા ન જોઈએ, તારા હાથે જ થવું જોઈએ. પોતે બળવા નથી. લાકડાની બધી તૈયારી તો પહેલેથી કરેલ રાખેલ હતી. બાપુનો દેહ પડી ગયો, એની ચિંતા ગોઠવી અને અગ્નિ સંસ્કાર કર્યા. ઓલાને પછી ખબર પડી, પછી આવવા માંડ્યા તો આપણે ગુરુમાં દેવ થઈ ગયા. અને એકલી અગ્નિ સંસ્કાર આપણે હાથે અગ્નિ સંસ્કાર ન લીધો. અને પછી એની ઈર્ષા ચાલુ કરી દીધી, વળી ખટપટ ચાલુ કરી ને કઈ ગયા હતા ગમે એટલું દુઃખ દે તારે ભાગવું નહીં. પછી એક વખત એવું બન્યું ને, શિવરી વેલી વેલી ચાર વાગે પરોઢે પાણી ભરવા જતી હતી. ઓલા બ્રાહ્મણો બે ચાર પાંચ નાવા આવ્યા હતા. નાવે આમાં ચંદ્રને પડશે, પડશે તો પડે ને, ચંદ્રથી છાંયો આવે ને, ચંદ્રનો છાયાથી આમ પડછાયો ઓલો બ્રાહ્મણ પડ્યો ને, એને જેમ તેમ ગાળું બોલ્યા. એને તો બોલ્યા પણ એના ગુરુમાનને બોલ્યા. ત્યારે ગુરુનું નામ પડ્યું ને ત્યારે એનાથી સહન નથી શિવરીથી, અને અંદરથી શ્રાપ અપાઈ ગયો. આખું જે પાણી હતું ને પંપા સરોવરનું રક્ત પીતું લોહી બની ગયું. આખું પંપા સરોવરનું પાણી આખું લોહી બની ગયું.
અને મારે ખાવું છે.
આ આનો સરસ શિવરીનો શ્રાપ થયો. આ દુઃખ થયું ને ગુરુનું બોલી લે એનાથી સહન નથી, એટલે પાણી રક્તપિત્ત બની ગયું.
હું અહીંયાથી ઊભી થઈ મારે ખાવું વીડિયો કહી દે.
પછી તો બ્રાહ્મણો પાણી પીએ ક્યાં? શિવરી તો ક્યાં ખાડામાં ખડકામાં બરોબર કીધું ક્યાં બીજે ભરી આવે, આ ક્યાં જાય? એટલે વળી પાછા બધા જ ભાગી ગયા. હોવાના જ્યાં પાણીના ઝરણા હતા જ્યાં ઝૂંપડા બનાવીને બધા ભાગી ગયા. પછી ફરતા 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 રામચંદ્ર ભગવાન આવે છે. ઓલા ઝૂંપડા બાજુ દીકરા ઋષિઓ બધા આડા થોડે, રામને દોડી દોડીને આડા ફરે. માતંગ ઋષિનો આશ્રમ ક્યાં છે? તો કે આશ્રમ આગળ છે, પણ બાપુ અમે એના શિષ્ય છીએ. તો સામે જોતા નથી, કોઈને બોલાવતા નથી, એકને પણ જોતા નથી. શિવરી ક્યાં છે અને એનો આશ્રમ ક્યાં છે, બીજી વાત જ નહીં. સામે તો શિવરી ઊભી હતી. રામચંદ્રજી હાથ જોડીને પગે લાગે, વિચાર કરો. અને રામના દર્શન થયા તો શિવરીને સમાધિ ચડી ગઈ. ઓલા સામે તો જોયું નહીં રામે, એક એક પણ સામે ન જોયું. પછી શિવરીને કીધું, બેટા તું તારી આંખ ખોલ. સમાધિ ચડી ગઈ એવી તો ભક્ત હતી, મને ભૂખ લાગી છે. અને એ સમયે ભૂખ લાગી કીધું ને ત્યારે બોરા પેલા ચાખી ચાખીને બોરા આપે, એખા બોરા ભીલડીના ખાઈ નાખે, ચાર પાંચ પાંચ ફટાફટ.
તો સંતો પણ એવા પરમાર્થી હોય છે, એ કઈ જાતિ ભાતિ ન જોઈએ. રામકૃષ્ણ નથી જોયું એમ એ જોતા નથી. આ તો પખંડ. ઘણા સાધુઓ તો એવા ને અમારા કપડા ન સભાઈ બોલો, અમારા એરિયા અમારા અમારા સંપ્રદાયમાં એરિયા એના એના ઓછાને ખેંચે સમજી કે ધોઈ નાખો બીજો બીજો ને એને થબાય નહીં બોલો. અને આપણા રામકૃષ્ણએ આવું કર્યું છે. કૃષ્ણએ ભગવાનના કેલાના ફળિયાના છોતરા ખાધા છે, ખાધા છે બધા સંતો આવા જોઈએ. એટલે પછી ઓલા બધા ઋષિઓ બધા બાપુ હવે અમારા સામે જો દયા કરો, અમે રહી શકતા નથી, પંપા સરોવરનું પાણી રક્તપિત્ત થઈ ગયું છે, તમે એમાં પગ બોળો અને કદાચ અમે કોઈના શ્રાપથી થઈ ગયું હતું. પછી રામ તો સમજતા હતા, રામ પોતે હાલ્યા અંદર પગ ફર્યા તો પાણી હતું એવું જ રહ્યું. રામ તો બધું સમજતા હતા કે અહીંયા કોઈ ભગતનો સંતનો શ્રાપ છે. ઓલા કે અહીંયા કોઈ સંત છે જ નહીં. પછી કીધું ભમરારો તમે જેને ગાળું દીધી ને કાઢી મેલી, આ સંત છે, આને નવડાવો, આના સ્નાન કરો બધા ભેગા થઈ. હવે જેને અડતા નતા, હામું નતા, તો એને નવરવું પડે એટલે કેવું થાય? રામ કે પણ નવડાવીને પડે, આને નવડાવો.